યુપીઆઈથી લેવડ દેવડ કરનારાઓ માટે હાલ એક મોટી ખબર આવી રહી છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ પોતાના ગ્રાહકોને એક ટેક્સ્ટ મેસેજ કરીને ચેતવણી આપી છે અને સતર્ક રહેવાની અપીલ કરી છે. એસબીઆઈએ મેસેજમાં લખ્યું છે કે પ્રિય એસબીઆઈ ગ્રાહક, અણધારી ડિપોઝિટ પછી તાત્કાલિક પૈસા પાછા આપવાની વિનંતીઓથી સાવધાન રહો. ચકાસણી વિના યુપીઆઈ એકત્રિત કરવાની વિનંતીઓને મંજૂરી આપશો નહીં. ભારત જેટલી ઝડપથી ડિજિટલ બની રહ્યો છે, તેટલી જ ઝડપથી દેશમાં સાયબર ફ્રોડના કેસ પણ વધી રહ્યા છે. જ્યાં સુધી લોકો એક પ્રકારના ફ્રોડને લઈને જાગૃત બને ત્યાં સુધીમાં એક નવી ફ્રોડની પદ્ધતિ સામે આવી રહી છે. અત્યારે યુપીઆઈના નામે થતા ઘણા મામલા ઝડપથી વધી રહ્યા છે. જો તમે પણ યુપીઆઈથી લેવડ દેવડ કર્યો છો તો તમે સાવધાન રહેવાની જરૂર છે. યુપીઆઈના નામથી કેવી રીતે થઈ રહ્યો છે ફ્રોડ? હકીકતમાં એપ સ્ટોર પર ઘણી નકલી યુપીઆઈ એપ્સ ઉપલબ્ધ થઈ ગઈ છે, જે દેખાવમાં બિલકુલ ઓરિજિનલ યુપીઆઈ જેવી જ છે. સાયબર ક્રિમિનલ આ નકલી એપ્સના માધ્યમથી તમને નંબર પર એક ટ્રાન્ઝેક્શન કરશે અને આનો સ્ક્રીનશોટ લઈ લેશે. આ બાદ તેઓ તમારા નંબર પર તમારા જ બેંકના નામથી એક નકલી મેસેજ મોકલશે કે યુપીઆઈના માધ્યમે તમારા ખાતામાં પૈસા મળ્યા છે. હવે આ ગુનેગારો તમને સ્ક્રીનશોટ અને મેસેજનો ઉલ્લેખ કરીને ફોન કરશે અને કહેશે કે ભૂલથી તમારા નંબર પર યુપીઆઈથી પૈસા મોકલવામાં આવ્યા છે. આ બાદ તે પોતાનો યુપીઆઈ નંબર આપીને વહેલી તકે પૈસા પાછા માંગશે. જો તમારી સાથે પણ આવું થાય છે તો સાવધાન રહેવું. આવું થવા પર સૌથી પહેલાં તમારે ઉતાવળમાં કોઈ નિર્ણય નથી લેવાનો. પછી તમારે યુપીઆઈ સાથે જોડાયેલું પોતાનું બેંકનું એકાઉન્ટ ચેક કરવાનું છે કે શું હકીકતમાં તમારી પાસે પૈસા આવ્યા છે કે નહીં. જો તમારી પાસે પૈસા નથી આવ્યા તો સીધા જ સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર ઉપર ફોન કરીને ફરિયાદ નોંધાવવી. તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા આ વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને બધા જ મિત્રોમાં શેર કરી દેજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.